સુરતના ભીસ્તાન વિસ્તારમાં આવેલા ફાયર વિભાગના ક્વાર્ટર્સ એક તસ્કર ચોરી કરતા ઝડપાઈ ગયો આ તસ્કર ત્રીજી વાર ચોરી કરવા આવ્યો તેને ઝડપાઈ સાથે બાંધી દીધો હતો સો નંબર માં કોલ કરીને ચોરને ને પોલીસે સાંપી દીધો હતો ભીસ્તાન વિસ્તારમાં ફાયર સ્ટેશન આવેલું છે જ્યાં બાજુમાં જ ફાયર વિભાગના ક્વાર્ટર્સ આવેલા છે થોડાક દિવસથી થી ચોરીઓના બનાવ સામે આવી રહ્યા હતા દરમિયાન એક ચોર ચોરી કરવા માટે ઘુસ્યો હતો અને ત્યારબાદ બહારના અલગ અલગ રહેલા ઇક્વિપમેન્ટ ચોરી કરીને ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો દરમિયાન તેને લોકો દ્વારા પકડી પાડવામાં આવ્યો હતો અને થાંભલા સાથે દોરીથી બાંધી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ સો નંબરમાં કોલ કરી ફિસ્તાન પોલીસને આરોપીને સોંપી દેવામાં આવ્યો હતો ચોર ઇજાગ્રસ્ત હાલતમાં હોવાથી પોલીસ દ્વારા આ ચોરને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો